વડોદરામાં તંત્રની ધડમાથા વિનાની કામગીરીને લઈને વાહન ચાલકોના હાડકાં ભાંગી નાખતા વિકાસનું ઉદાહરણ જોવા મળ્યું. વડોદરાના ઉંધેરા કોયલી રોડ પર તંત્રના હાડકાતોડ વિકાસનો નમૂનો જોવા મળ્યો, જ્યાં 6 મહિનાથી રોડ બનાવી નાખવામાં આવ્યો છે, પરંતુ રોડની વચ્ચોવચ્ચ આવેલા વીજ પોલ હટાવવામાં આવ્યા નથી. રોડ પહોળો કરાયા બાદ 15થી 20 વીજ પોલ રસ્તા પર ઠેર ઠેર છોડી દેવાયા છે. સમગ્ર સ્થિતિ અંગે જ્યારે અમારા પ્રતિનિધિએ તંત્રને સવાલ કર્યો તો સામે આવ્યું કે રોડ બનાવવાવાળાએ રોડ બનાવી દીધો, પણ એમજીવીસીએલે થાંભલા હટાવ્યા નથી. મહત્વનું છે કે વિવિધ વિભાગો વચ્ચે સંકલન સાધ્યા વિના કરવામાં આવતા વિકાસ કાર્યો વાહન ચાલકોને ભોગ લઈ રહ્યા છે. આ રસ્તા પર વીજપોલને કારણે થોડા દિવસો અગાઉ એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું અને છાસવારે અનેક વાહન ચાલકોને ઈજા પહોંચતી રહે છે. તેવામાં આ વીજપોલ હજી કેટલાક લોકોને હોસ્પિટલના ખાટલે પહોંચાડશે તે મોટો એક સવાલ છે. Bureau report, TV 18 news, Vadodara.